ભાવનગર રેલવે પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ચિત્રો તેમજ વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. ભાવનગર શહેરના રેલવે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ અધિક્ષક સાહેબ બલરામ મીણા, પશ્ચિમ રેલવે અમદાવાદ યુનિટના નેતૃત્વ હેઠળ આયોજિત હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે બ્રહ્મર્ષિ વરિષ્ઠ પ્રાથમિક શાળા નંબર 1 કુંભારવાડા ખાતે ચિત્ર તેમજ વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં 40 છાત્રા ચિત્ર સ્પર્ધામાં ભાગ લેવાની હોય તેમજ 8 છાત્રા વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમજ જે સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર હતી તેને ઇનામ આપી પ્રમાણપત્રથી પ્રોત્સાહિત કરાયું હતું, જેમાં 400 છાત્રાઓને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
और मेरे साथियों और प्यारे बच्चों, आज का जो कार्यक्रम आप सबके लिए रखा गया है, इसमें दो प्रतियोगिताओं का आयोजन किया जाएगा। एक चित्रकला प्रतियोगिता है और एक दो भाषण टाइप में आपको बोलना है। उसके बाद में जो प्रथम, द्वितीय और तृतीय स्थान प्राप्त करेंगे, उन सबको उन बच्चों का मनोबल बढ़ाने के लिए पारितोषिक के रूप में इनाम दिया जाएगा। और बाकी बच्चों को भी जो इसमें भाग ले रहे हैं, उन सबको भी यहाँ कुछ न कुछ प्रोत्साहन के लिए कार्रवाई की जाएगी। तो आप सभी सारों का इन सब में सहयोग है और ये जो आयोजन किया गया है, इसमें सबसे बड़ी अहम भूमिका हमारे जोशी साहब की है। जोशी साहब बिल्कुल सामाजिक प्रवृत्ति लेते हुए ड्यूटी भी कर रहे हैं और ये बच्चों का मनोबल के लिए कार्यक्रम भी आयोजित किया गया है। और इसी के साथ में अभी पूरा कार्यक्रम आगे चलेगा और बाकी जो है हमारे जोशी साहब बताएंगे। जय हिंद।
આમ તો અમારે પોલીસ ખાતાને બોલવાનું બહુ ઓછું હોય અને કામ કરવાનું બહુ વધારે હોય, પણ આજે તમારી સ્કૂલમાં 2 મિનિટ ખાલી એમ કે આપણે બોલીએ, એમ કે ભાઈ બોલતા તો જે કામ સાહેબોને, શિક્ષકોને આવડે એવું અમને તો ન જ આવડે, કારણ કે અમારું કામ પબ્લિકને સુધારવાનું, લાઠીવાળું કામ હોય. એટલે પણ આજે અમે તમારી સ્કૂલમાં આપણે 78માં 15મી ઓગસ્ટના નિમિત્તે હર ઘર તિરંગાના અનુસંધાને આજે આપણે ભેગા થયેલા છીએ અને એમાં આપણે વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા બેનું આપણે અહીંયા આયોજન કરેલું છે. આ
શ્રી જોશી સાહેબ ઇનામ આપે છે. તાળીઓ પાડો બધા. નાનકડા ભૂલકાઓને બિરદાવે છે આપણા જોશી સાહેબ.